નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવલા નોરતા માં અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે. અત્યારે આધુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે. બોટાદના એક પ્રજાપતિ કુટુંબ દ્વારા વર્ષોથી સુંદર મજાના રંગરોગાન સાથે આકર્ષક ગરબીઓ બનાવવામાં આવે છે. લોકો ખૂબ મોટી સંખ્યામાં તેની ખરીદી પણ કરે છે. મા અંબાની આરાધનાનો પર્વ એટલે નોરતા. નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરી બાલિકાઓ નવલા નોરતાની ઉજવણી કરે છે. ત્યારે માટીની ગરબીની પરંપરા એ મા અંબાની આરાધનાનું એક માધ્યમ છે. બોટાદમાં ભાંભણ રોડ પર રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે. નવરાત્રિના એક મહિના પહેલાંથી ચાકડા ઉપર તૈયાર કરી નાની માટલીઓ બનાવવામાં આવે, ત્યારબાદ સુંદર મજાનું રંગરોગાન, ડિઝાઇનો અને ટીકીઓનું આકર્ષક શણગાર કરી ગરબીને મનમોહન કલાકૃતિથી તૈયાર કરવામાં આવે છે. પોતાના પરિવારના સભ્યો અને આસપાસની મહિલાઓ દ્વારા ગરબીના શણગારમાં મદદરૂપ થાય છે. ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસાયને બોટાદના પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત રાખ્યો છે. આધુનિક યુગમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે તેવું આ પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું. ખાસ કરીને ગામડાઓમાં શેરી ગરબામાં મહિલાઓ, બાળાઓ ઈંઢોણી પર ગરબી લઈ નવરાત્રિમાં માતાજીના સ્વરૂપે ફરતે ગરબે ઘૂમતા હોય છે. બોટાદ શહેરના અનેક વિસ્તારમાંથી તેમજ આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ગરબીની ખરીદી કરતા હોય છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પણ એક સાથે ગરબી મેળવવાના ઓર્ડરો આવતા હોય છે, ત્યારે પોતાનો પરિવાર અને અનેક લોકોને નવરાત્રિ રોજગારી આપે છે. રિપોર્ટર ઉમરાણિયા સંદીપભાઈ સાથે બીજલભાઈ ભરવાડ.
મારું નામ પ્રભાબેન છે.
ક્યાં રહ્યો છો તમે?
અમારી બાજુમાં જ રહેવી છે.
અહીંયા તમારી બાજુમાં અહીંયા જે ગરબાનું વેચાણ કરે છે અને તેમાં તમે કંઈ કામ પણ કરવા આવો છો, શું?
હા, અમે રોજગારી મળી છે. પેન્ટિંગ ને એવું, ડિઝાઇન ને એવું કરવા આવી છે, મદદ કરાવવા.
એટલે ખાસ કરીને કેવા કેવા પ્રકારની ડિઝાઇન હોય છે?
બધી ડિઝાઇન મહેંદીમાં આવતી હોય, બધી સાંખિયાની, માતાજી નામની, બધી અલગ અલગ પ્રકારની બનાવી છે.
એટલે આમ જે ગરબા બને એ આકર્ષક બને, લોકોને આમ જોવા ગમે એવું?
હા, લોકો વેચાણ બહુ સરસ થાય છે.
વેચાણ કેવું થાય છે?
ગ્રાહક બહુ આવે છે બધા ગરબા લેવા જ, ખરીદી કરવા.
એટલે ખાસ કરીને અત્યારે જે લોકો છે ને માતાજીના ગરબાનું વેચાણ બહુ ઓછું, ખરીદતા ઓછા હોય છે, ત્યારે અત્યારે જે આ સ્થિતિ છે એમાં લોકોને શું સંદેશો આપશો?
ગરબો તો મંદિર પાસે મૂકવો જરૂરી છે. અત્યારે ઘણા લોકો નથી મૂકતા, પણ એમ કે એ જરૂરી છે.
મારું નામ મુક્તાબેન.
મુક્તાબેન, તમે અત્યારે જે ગરબાનું એક નિર્માણ કરો છો, કેટલા સમયથી, કઈ રીતના થયું છે?
અમે 5થી 6 વર્ષ આ માટીના ગરબાનું કામ કરીએ છીએ અને ચાકડા ઉપર અમે કાચી માટીના ગરબા ઉતારવી, ત્યાર પછી એને અમે સુકવવી, ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી, કલરે કલરના રંગ બેરંગી ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટીકી સ્ટોન નાથી કલરે કલરના ડિઝાઇન ત્યાંથી માતાજીના નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે. અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદ રૂપે આવે છે અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે અમે એક મહિનો અગાઉ વહેલા ચાલુ કરી દઈએ.
એટલે
માતાજીની ગરબાની તૈયારી ફૂલે ફૂલ કરવી છે.
ખાસ કરીને આ વેચાણ કેવું રહે છે, લોકોનો આમ રિસ્પોન્સ કેવો?
વેચાણ તો ચાલુ છે, એમ તો હોલસેલ પણ દઈએ છીએ, પણ ત્યાંથી ગ્રાહક બધા આવે છે એને પણ પૂરું પાડવી છે. ત્યાંથી પણ Gadhada road, Bhavnagar road, Bamban road, બધો આજુબાજુના વિસ્તારથી બધા ગરબા આપણે ત્યાંથી જ લેવા આવે છે.
એટલે આજે માતાજીનો પર્વ છે, આ ગરબા વગર કેવું રહે?
ગરબા વગર તો માતાજીને એક એમ માનો કે આ આપણે બાપ દાદાની પરંપરા છે, બરાબર? એટલે માતાજીનો ગરબો તો આપણે 12 મહિને એકવાર નોરતા આવે, એટલે આપણે ગરબો તો એક માતાજી પાસે આપણે મેકવો જરૂરી જ છે એમ. એટલે ગરબાની તો ખરીદી કરવી જ પડે એમ.
અશોકભાઈ નાનજીભાઈ ચડોતરા.
અશોકભાઈ, ખાસ કરીને નવરાત્રી આવી રહી છે, માતાજીના ગરબાનું આપ નિર્માણ કરો છો, કેટલા સમયથી અને
અમે 5-6 વર્ષથી બનાવી છે. ઘરે ઘરે બનાવવાના અને ઘરે કલર પેન્ટિંગ અમારે બધું ઘરે કરવાનું. સ્ટોન બોન બધું અમારે ઘરે જ રાખવાનું. ભાવનગર રોડ ડાયમંડ પાર્ક સોસાયટીમાં બનાવી છે મેં.
તમે આ કેટલા સમયથી બનાવો છો?
5-6 વર્ષથી બનાવી છે મેં.
એટલે આજે ઉત્પાદન કરો છો એટલે આ પરંપરાગત વ્યવસાય છે કે?
અમારી પરંપરા કુંભારની અમારી પરંપરા અમે નિભાવી છે. બાપ દાદાની પરંપરા નિભાવી છે.
ખાસ કરીને આજે વેચાણ કેવું થાય છે?
વેચાણ એમાં થઈ રહે. અમારે હોલસેલમાં આવતા વેચવી છે અમે અત્યારે.
ખાસ કરીને અત્યારે હવે ડિસ્કો દાંડિયાનો સમય આવી ગયો છે, એટલે આમ માતાજીના જે પરંપરાગત ગરબાનું વેચાણ અને લોકોનું આમ આકર્ષણ કેવું?
આકર્ષણ તો અમારે સારા મારું રહે. અમારી અટકે પડકેના બધા વિસ્તારના અમારે લઈ જાય છે.
બીજા કોઈ અન્ય કોઈ આવું બનાવે છે ખરા કે?
અને આટલામાં કોઈ આટલામાં. બનાવે.